છેલ્લા કેટલાક સમયથી ધ્યાનમાં આવેલ છે કે અ, રાજપારડી, ઉમલ્લા, ઝઘડિયા તથા અ, નેત્રંગના વિસ્તારોમાં અ, કેટલીક અફવાઓને કારણે લોકોમાં ખૂબ પેનિકનું એક વાતાવરણ ઊભું થયું છે. એક અફવાના ભાગરૂપે તથા કેટલાક વીડિયો તથા ફોટો જે જૂના, ખૂબ જૂના હતા, તેમાં જ વારાફરતી વારા અ, અલગ અલગ જગ્યાના નામના એડિટિંગ સાથે આ અ, મેસેજો વાયરલ કરી અને અ, બહારથી કોઈ ચોરી કરતી ગેંગ આવી રહી છે, રાત્રે આવી રહી છે અને એ લોકો સાથે અ, લોકોના આંગળા કાપી જાય છે કે એ પ્રકારનો હુમલો કરે છે અને ચોરી કરે છે, એ પ્રકારની એક અફવાનું એક વાતાવરણ ઊભું થયું છે. તો આ બાબતે તમામ જનતાને પોલીસ તરફથી અપીલ છે કે આવી કોઈપણ પ્રકારની અફવાઓમાં, ખોટી અફવાઓમાં આવ્યા વગર, પેનિક થયા વગર આ આ બાબતોને અ, આવી કોઈ પણ બાબત જો કદાચ પોલીસના ધ્યાન આપના ધ્યાનમાં આવે તો પોલીસના ધ્યાને મૂકે તથા પોલીસને જાણ કરે, પરંતુ આવી અફવાઓમાં આવી અને કોઈ પણ પ્રકારના કાયદાને હાથમાં ન લે અને પોલીસને આ બાબતે અ, કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ થતી હોય એ અટકાવવામાં મદદ કરે અને મોબ લિન્ચિંગ જેવી ઘટના ન બની જાય તે બાબતે પણ પોલીસને અ, સત્વરે જાણ કરે. તે બાબતે આ આ અ, ભરૂચ પોલીસ તથા અંકલેશ્વર ડિવિઝન વતી હું સૌને અપીલ.